સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓછી કિંમતની અંદર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. ભલાભાઈ ઓનર છે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ, જેના ઓનર છે ભલાભાઈ. મોડલની વાત કરું, બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં આ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ઓનર ભલાભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ પહેલાં ભલાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સી સારા. ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર નવા જોવા મળશે, નવા ટાયર નાખવામાં આવેલા છે અને તમને ક્લિયર કટ ટ્રેક્ટરનું કન્ડિશન બતાવવામાં આવેલું છે. વધારે માહિતી માટે ભલાભાઈનો કોન્ટેક કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો બે લાખ અને વીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે થરાદ, થરાદ તાલુકાનું ગામ છે જેતડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભલાભાઈના નવ્વાણું જીરો ચોરાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.